ઓહો હો હો, જોયો આપે કેટલી મોટી મેદની છે, કેટલી મોટી ભીડ છે ને કેટલો મોટો હુજુમ છે. લોકો પડાપડી કરી રહ્યા છે. આ બિહારની વોટ અધિકાર રેલીનો દૃશ્ય છે અને આ રેલીમાં આપ જોઈ શકો છો કે જનનાયક નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધીજીને તેમજ યુવા નેતા બિહારના Tejaswi Yadav ને જોવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. હા, એક વાત કહી દઉં, આ ભીડ કે આ લોકો પૈસા આપીને નથી લાવવામાં આવ્યા, આ લોકો જાતે આવ્યા છે, સ્વયંભૂ આવ્યા છે, પોતાના નેતાઓને એક ઝલક લેવા માટે આવ્યા છે. જ્યારે કે બીજી બાજુ આપણા નરેન્દ્ર બાપુ, નરેન્દ્ર બાપુ એટલે કે એ જ આપણા નરેન્દ્ર વડાપ્રધાન, તેમની રેલીઓમાં અને મિટિંગોમાં લોકોને ગોઠવવામાં આવે છે, લોકોને પૈસા આપીને લાવવામાં આવે છે. આશાબેન અને આંગણવાડી વર્કરોને કહેવામાં આવે છે કે તમારી ડ્રેસમાં ના આવતા, બીજી સાદી ડ્રેસમાં આવજો જેને ઓળખી ના શકાય. એવી રીતે બહેનોને લાવવામાં આવે છે. ચોથા વર્ગના કર્મચારીઓને લાવવામાં આવે છે, શિક્ષકોને લાવવામાં આવે છે, ત્રીજા વર્ગના કર્મચારીઓને લાવવામાં આવે છે અને અધિકારીઓને ભીડ એકત્રિત કરવાના કામે લગાડી દેવામાં આવે છે. આ છે મોદીની રેલીઓમાં ભીડ બતાવવાનું તંત્ર. હવે રાહુલ ગાંધીની પોપ્યુલારિટી અને પ્રસિદ્ધિ એટલી બધી અને લોકપ્રિયતા વધી ગઈ છે કે લોકોને તેમનામાં પોતાનો ભાઈ દેખાય છે, પોતાનો દીકરો દેખાય છે, પોતાનો કોઈક વડીલ દેખાય છે. આજે રાહુલ ગાંધીજીને લોકો ભવિષ્યના વડાપ્રધાનની જેમ જોઈ રહ્યા છે, એટલે એમની પ્રસિદ્ધિ ટોચે પહોંચી ગઈ છે. જ્યારે કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર બાપુ, નરેન્દ્ર બાપુને તો હવે લોકો જોવાય નથી માંગતા ને સાંભળવાય નથી માંગતા. બધાને ખબર હતી કે તેઓ જુઠ્ઠા છે, ફેંકું છે, બધું ખબર હતી, પરંતુ હવે તેઓ વોટ ચોર છે એ પણ લોકોને ખ્યાલ આવી ગયો છે. એટલે નરેન્દ્ર બાપુનું ગ્રાફ એકદમ નીચે ઉતરી ગયો છે. કડવું છે પણ સાચું છે.